ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં દક્ષિણ Gujarat વીજ કંપની દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે ઝાડની ડાળીઓ કાપવામાં આવી રહી છે. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં દક્ષિણ Gujarat વીજ કંપની દ્વારા ઠેર ઠેર વીજ વાયરો તેમજ લોકોને અડચણરૂપ હોય તેવા વૃક્ષોની ડાળીઓ કાપવામાં આવી રહી છે. વીજ અધિકારીઓએ ગમે તેમ વૃક્ષની ડાળીઓ કાપતા રસ્તા ઉપર, વાહનો પર તેમજ વાયરો ઉપર પણ કાપેલી ડાળીઓ લટકતી જોવા મળી હતી. જો કે કાપ્યા બાદ આ ડાળીઓ રસ્તા પર કે વીજ વાયર ઉપર રહે તો કોઈ મોટી દુર્ઘટના સર્જાવાનો લોકોને ભય સતાવી રહ્યો છે. ત્યારે આ મામલે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ જસુ ચૌધરીએ જણાવ્યું હતું કે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં દક્ષિણ Gujarat વીજ કંપની દ્વારા વૃક્ષની ડાળીઓ કાપતા સમયે જો નોટિફાઈડ તંત્રના સિક્યુરિટીને સાથે રાખી સુનિયોજિત રીતે કામગીરી કરવી જોઈએ, જેથી કોઈના વાહન અને જાનમાલને નુકસાન ન થાય અને અકસ્માત ટાળી શકાય. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે આવનારા સમયમાં અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ડીજીવીસીએલ દ્વારા અંડરગ્રાઉન્ડ વાયરિંગનું કામ પણ શરૂ કરવામાં આવનાર છે, જેથી હવે આગામી વર્ષોમાં પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે ઝાડની ડાળીઓ કાપવાની કામગીરી નહીં કરવી પડે અને પર્યાવરણનું પણ રક્ષણ થશે.
દક્ષિણ Gujarat વીજ કંપની દ્વારા જીઆઈડીસીમાં અત્યારે ટ્રી કટિંગની જે કામગીરી પ્રી મોન્સૂનના લીધે કરવામાં આવી રહી છે, એમાં અમારા નોટિફાઈડ તંત્રને સાથે રાખીને, અમારી સિક્યુરિટીને સાથે રાખીને, સુનિયોજિત કરીને બધી બધી એજન્સી સાથે રાખીને કામગીરી કરવી જોઈએ, જેથી કરીને કોઈને પણ, કોઈના વ્હીકલને કે આવતા જતા લોકોને પણ કોઈ પણ જાતનું નુકસાન ના થાય અને અકસ્માત ટાળી શકાય. ખાસ તો અમે આખા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં અંડરગ્રાઉન્ડ કેબલિંગનું કામ શરૂ કરેલ છે. હવે પછીથી ટ્રી કટિંગની કામગીરી નહીં કરવી પડે, જેથી કરીને પર્યાવરણનું પણ રક્ષણ થશે. એવી જ રીતે કોલોનીમાં કે રેસિડેન્ટ એરિયામાં પણ ડીજીવીસીએલ દ્વારા અમારી રિક્વેસ્ટ માન્ય રાખેલી છે અને આવતા એકાદ બે વર્ષમાં ત્યાં પણ અંડરગ્રાઉન્ડ કેબલિંગનું કામગીરી થશે, જેથી કરીને આવા ટ્રી કટિંગ કરવાની કોઈ પણ ટાઈપની જરૂરિયાત ભવિષ્યમાં નહીં રહે. અને ખાસ ડીજીવીસીએલને વિનંતી કે જ્યારે પણ આવી કોઈ પણ કામગીરી ટ્રી કટિંગની કરો ત્યારે પર્યાવરણને પણ વધુ નુકસાન ના થાય અને વ્યવસ્થિત કોટેડ કેબલ નાખીને કરો, જેથી કરીને આવી રીતે ટ્રી કટિંગ કરવા ના પડે અને કોઈ પણ જાનમાલનું નુકસાન ના થાય એની તકેદારી રાખવી જોઈએ.